નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સારા સમાચાર આવી રહ્યા છે. બરાબર કે ધોરણ 10 અને ધોરણ 12ની પૂરક પરીક્ષાના નિયમો જાહેર થઈ ચૂક્યા છે, એટલે કે કાલે તેને બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવેલા છે. તો આપણે આ નિયમોની વિગતવાર ચર્ચા કરીશું. મિત્રો, ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો. ખૂબ જ સારા સમાચાર આવી રહ્યા છે, તો ચાલો તેના વિશે જોઈએ. ધોરણ 10 અને ધોરણ 12ની પૂરક પરીક્ષા ક્યારે યોજાશે? ગુજરાત બોર્ડનો વિદ્યાર્થીઓના હિતમાં ખૂબ જ મોટો નિર્ણય છે. ગુજરાતમાં એપ્રિલ મહિનામાં, તમને ખબર હોય તો માર્ચ એપ્રિલની અંદર ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓની પરીક્ષા લેવામાં આવી હતી. હાલમાં વિદ્યાર્થીઓ પરીક્ષાના પરિણામની ખૂબ જ રાહ જોઈ રહ્યા છે. પણ આજના જે લેટેસ્ટ ન્યૂઝ છે તે મુજબ કે ઇલેક્શન પ્રક્રિયા પછી, એટલે કે જે વોટિંગ તારીખ છે આપણી 7, એના પછી પરિણામ જાહેર કરવામાં આવશે તેવા સમાચારોમાં આવી રહ્યું છે. તો ચાલો વિગતવાર જોઈએ. તો ગુજરાતમાં માર્ચ મહિનામાં ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓની પરીક્ષા લેવામાં આવી હતી. હાલમાં વિદ્યાર્થીઓ પરીક્ષાના પરિણામની રાહ જોઈ રહ્યા છે. આ વચ્ચે ગુજરાત બોર્ડ શિક્ષણ દ્વારા વિદ્યાર્થીઓના હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યા છે, જે મુજબ હવે ધોરણ 10 અને ધોરણ 12ની પૂરક પરીક્ષા છે તે સમય કરતાં વહેલી લેવાશે. દર વખતે જુલાઈમાં લેવાતી, તેના કરતાં હવે વહેલી લેવાશે અને નિયમમાં ખૂબ જ સુધારો કરી લેવામાં આવ્યો છે. બરાબર, પરંતુ હજુ સુધી પરીક્ષાની તારીખ જાહેર કરવામાં આવી નથી. તો જોઈએ પૂરક પરીક્ષામાં કેટલા વિષયમાં નપાસ થયેલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શકે તેના વિશે આપણે માહિતી લઈએ. તો ચાલો પહેલાં ધોરણ 10 વિશે જોઈએ. તો પહેલાં ધોરણ 10માં એમ હતું કે જો તમે બે વિષયમાં નપાસ થયા હોય તો તમે એ બે વિષયની પરીક્ષાઓ આપી શકતા હતા, પરંતુ હવે તેને ત્રણ વિષય કરી દેવામાં આવ્યા છે. અને એ જ રીતે ધોરણ 12 સામાન્ય પ્રવાહ એટલે કે આર્ટ્સ અને કોમર્સમાં એક જ વિષયની અંદર તમે પૂરક પરીક્ષા આપી શકતા હતા, તેની જગ્યાએ હવે આ વર્ષે બે વિષય મૂકી દેવામાં આવ્યા છે. બરાબર, તો ચાલો તેના વિગતવાર આપણે જોઈએ કે ધોરણ 10માં ત્રણ વિષય સુધી પૂરક પરીક્ષા આપી શકાશે. ડીઈઓ એટલે કે જિલ્લા શિક્ષણ અધિકારીએ વધુમાં ઉમેર્યું કે એસીપીસીની જે આખી એડમિશન પ્રક્રિયા હોય છે એમાં આ જે વધુ માર્ક હોય અથવા તો તેને જે ગણવા હોય તે પ્રકારનું પણ આગામી સમયનું આયોજન છે. વધુમાં ધોરણ 10માં ગત વર્ષે બે જ વિષયમાં ફેલ હોય તો તમે પૂરક પરીક્ષા આપી શકતા હતા, તેની જગ્યાએ આ વર્ષે ત્રણ વિષયનો સુધીની છૂટ આપી શકી છે. ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં એક જ વિષયની અંદર તમે પૂરક પરીક્ષા આપી શકતા હતા, તેની જગ્યાએ આ વર્ષે બે વિષયની પૂરક પરીક્ષા આપવા મૂકવામાં આવી છે. એટલે મિત્રો, આ ખૂબ જ હિતકારી નિર્ણય કહેવાય, જેનાથી તમારું વર્ષ ન બગડે. બરાબર, તો જો ધોરણ 10માં જો તમે એક વિષયમાં પહેલાં નપાસ થતા, બે વિષયમાં તો તમે પૂરક પરીક્ષા આપી શકતા, પણ હવે બેની જગ્યાએ જો તમે ત્રણ વિષયમાં પણ નપાસ થયા હોય તો પણ તમે પૂરક પરીક્ષા આપી શકો છો. તે જ રીતે ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં એકની જગ્યાએ હવે બે વિષયમાં આપી શકશો. ચાલો હવે આપણે સાયન્સ એટલે કે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ વિશે જોઈએ.
તો જુઓ, ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં આ વખતે એવું કરવામાં આવ્યું છે કે ભાઈ આખે આખી પરીક્ષા પણ વિદ્યાર્થીઓ રી એક્ઝામ પણ આપી પૂરક પરીક્ષા તરીકે આપી શકશે. તો આ ખૂબ મોટો નિર્ણય કહેવાય. આ પરીક્ષા તમારી ન સારી ગઈ હોય તો તમે રી એક્ઝામ તરીકે આખે આખી પરીક્ષા પણ હવે આપી શકશો. તો ચાલો આપણે તેના વિશે વિગતવાર જોઈએ કે ધોરણ 12 સાયન્સમાં વિદ્યાર્થીઓ આપી શકશે રી એક્ઝામ. અમદાવાદના જિલ્લા શિક્ષણ અધિકારી રોહિત ચૌધરી સાહેબે આ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓની અગાઉ જેમ પૂરક પરીક્ષા લેવામાં આવતી હતી તે મુજબ આ વખતે સમય કરતાં વહેલી પરીક્ષાનું આયોજન છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની જેટલા વિષયની રી એક્ઝામ આપવી હોય તે વિદ્યાર્થી આપી શકશે. માનો કે તમારે પહેલાં કેમ હતું કે ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સ એક વિષયમાં તમે આપી શકતા, પણ હવે એવું નથી. તમારે ત્રણે ત્રણ વિષયની રી એક્ઝામ પણ તમે આપી શકો, બરાબર? જે રીતે તમારું એ ગ્રુપ હોય તો ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને મેથેમેટિક્સ, અને બી ગ્રુપ હોય તો ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી, આ રીતનું તમે આપી શકો, બરાબર? પાછું એમાં જુઓ, ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં જેટલા વિષયની રી એક્ઝામ આપી હોય તે વિદ્યાર્થી આપી શકશે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની આખી પરીક્ષા આપી હોય તો પણ તે આપી શકશે. તો આ ખૂબ જ મોટો નિર્ણય કહેવાય જેનાથી. અને તે પાછું કેવું છે, અને બેસ્ટ ઓફ ટુ, એટલે કે તમે માનો કે બે પરીક્ષા આપી જેમાંથી જે વધુ માર્ક હોય તે ગણતરીમાં લેવાના હોય તે પ્રકારનું બોર્ડનું ઠરાવવામાં આવ્યું છે. એટલે કે બંનેમાંથી જે વધુ માર્ક હોય તે તમે ગણી શકો છો, બરાબર? તો મિત્રો, ખૂબ જ સારા સમાચાર છે. ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને તમારા ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓ સુધી ઝડપથી પહોંચાડો, જેથી તેમને પણ આ માહિતી મળી શકે. અને પરિણામની તારીખ હવે આજના સમાચાર મુજબ ઇલેક્શનના વોટિંગ દિવસ પછી આપવામાં આવશે, બરાબર? અસ્તુ.